ધોરણ 6, વિજ્ઞાન, પ્રકરણ 6, આપણી આસપાસ થતા ફેરફારો, ચેન્જીસ અરાઉન્ડ અસ. કલ્પના કરો કે જો તમને તમારી આસપાસ કોઈ પણ વસ્તુમાં ફેરફાર કરવા માટેની કોઈ જાદુઈ શક્તિ અચાનક પ્રાપ્ત થાય તો તે એક રસપ્રદ વાત નહીં હોય? એ કઈ વસ્તુઓ છે જેને તમે બદલવા માંગશો? વાસ્તવમાં આપણી પાસે કોઈ જાદુઈ શક્તિ નથી, છતાં પણ આપણી આજુબાજુ આવેલ કેટલીક વસ્તુઓને બદલી શકીએ છીએ. શું તમે એવી વસ્તુઓની યાદી બનાવી શકો છો જેને તમે કોઈ પણ જાદુઈ પ્રયોગ કર્યા વગર બદલી શકો છો? આપણી આજુબાજુ ઘણા બધા ફેરફાર પોતાની જાતે જ થતા રહેતા હોય છે. ખેતરમાં પાક સમયાંતરે બદલાતો રહે છે. પર્ણો રંગ બદલે છે અને સુકાઈને વનસ્પતિ પરથી ખરી પડે છે. પુષ્પો ખીલે છે અને કરમાય છે. શું કોઈ ફેરફાર આપણા શરીરમાં પણ થાય છે? તમારા નખ વધે છે, તમારા વાળ વધે છે, તમારી ઊંચાઈ વધે છે. આ બધું વધવાની સાથે તમારું વજન પણ વધે છે. શું તમને અગાઉ એવો અનુભવ થયો છે કે તમારી આજુબાજુ પ્રત્યેક સમયે ઘણા બધા ફેરફારો થતા રહે છે? શું કેટલાક ફેરફારોને એકસાથે જૂથમાં મૂકી શકાય? આપણે વિવિધ પ્રકારના ફેરફારોને જૂથમાં કેવી રીતે મૂકી શકીએ છીએ? તેમાં કદાચ જો કોઈ સમાનતા મળે તો આપણને સહાયતા થશે. શું બધા જ ફેરફારોને હંમેશા ઉલટાવી શકાય છે? Can all changes always be reversed? પ્રવૃત્તિ 1. એક ફુગ્ગો લો અને તેને ફુલાવો. સાવધાની રાખો કે ફૂટી ન જાય. ફુગ્ગાનો આકાર તેમજ કદ બદલાઈ ગયો છે. હવે તેમાંથી હવા કાઢી નાખો. પ્રવૃત્તિ 2. એક કાગળનો ટુકડો લો અને તેને આકૃતિ 6.2માં દર્શાવ્યા મુજબ વાળો. તેનાથી તમારા કાગળનો ટુકડો રમકડાના વિમાનમાં પરિવર્તિત થઈ જશે. તમને કેટલાક સમય સુધી તેને હવામાં ઉડાડવામાં મજા આવશે. જો તમે થાકી જાઓ તો કાગળને સીધો કરી નાખો. પ્રવૃત્તિ 3. લોટની કણકનો એક પિંડો લુવો બનાવો. તેનાથી રોટલી બનાવવાનો પ્રયત્ન કરો. જો તમે તેના આકારથી ખુશ ન થાવ તો તે રોટલીને ફરીથી પિંડામાં પરિવર્તિત કરવા માંગશો. હવે તમે પ્રવૃત્તિ 1, 2 અને 3માં જે ત્રણ ફેરફારો જોયા તેના વિશે વિચારો. તેમાં સમાનતા કઈ છે? શું એ સંભવ છે કે ફુગ્ગો તેના પૂર્વ આકાર અને કદમાં પુનઃ આવી જશે? શું કાગળનું કદ વિમાન બનાવતા પહેલાં અને પછી સમાન રહે છે?
શું ગુંદેલા લોટમાંથી ફરી પિંડો બનાવવો સંભવ છે? તમે શું તારણ કાઢ્યું? શું આ ત્રણેય પ્રવૃત્તિઓમાં એ સંભવ છે કે જે પદાર્થો દ્વારા પ્રવૃત્તિની શરૂઆત કરવામાં આવી હતી તે પદાર્થોને પુનઃ પ્રાપ્ત કરી શકાય છે? જો હા, તો તેનો અર્થ એ છે કે જે ફેરફારો આ પ્રવૃત્તિઓમાં થઈ રહ્યા છે તેને પુનઃ પૂર્વ સ્થિતિમાં લાવી શકાય છે. ચાલો આ જ પ્રવૃત્તિઓને અલગ રીતથી કરીએ. પ્રવૃત્તિ 4. એ જ ફુગ્ગો લો જેનો ઉપયોગ પ્રવૃત્તિ 1માં કર્યો હતો. તેને તેના પૂર્ણ કદ સુધી ફૂલાવો તથા તેના મુખને દોરી વડે બાંધી દો. તે ફુગ્ગાને તમારી અણીદાર પેન્સિલથી જરાક દબાવો. અરે, તે ફૂટી ગયો. પ્રવૃત્તિ 5. હવે એ જ કાગળનો ટુકડો લો જેનો ઉપયોગ પ્રવૃત્તિ 2માં કર્યો હતો. તેની ઉપર એક વિમાનનું રેખાચિત્ર દોરો તથા તેને બહારની રેખાથી કાપો. પ્રવૃત્તિ 6. લોટની કણકમાંથી પિંડો લુઓ બનાવીને તેને વેલણની મદદથી રોટલી બનાવીને તવા પર શેકો. હવે તમને એ જ ત્રણ પ્રશ્નો પૂછવામાં આવે જેનો જવાબ તમે પ્રવૃત્તિ 3 કર્યા બાદ આપ્યો હતો, તો હવે તેનો જવાબ કયો હશે? આપણે જોઈએ છીએ કે પરિવર્તન પ્રવૃત્તિ 4, 5, 6માં થયા હતા, તેને ઉલટાવી શકાતા નથી. તમે પેન્સિલ તથા રબરનો ઉપયોગ કરો છો. તેના સતત ઉપયોગ કરવાથી તેના આકાર અને કદમાં ફેરફાર થાય છે. શું આ ફેરફારોને ઉલટાવી શકાય છે? તમે કુંભારને પોતાના ચાકડા પર કામ કરતો જોયો હશે. તે માટીના ઢગલાને વાસણોનો આકાર આપે છે. શું આ ફેરફારને ઉલટાવી શકાય છે? હવે તે માટીના વાસણોને ભઠ્ઠીમાં શેકે છે. તો શું હવે આ ફેરફારોને ઉલટાવી શકાય છે? ફેરફારોને ઉલટાવી શકાય છે કે નહીં તે પણ તેના જૂથ બનાવવા માટેનો એક રસ્તો છે. કોષ્ટક 6.1. કેટલાક સામાન્ય ફેરફારો. ફેરફાર ઉલટાવી શકાય છે. કાચા ઈંડામાંથી બાફેલ ઈંડું, હા કે ના? ખીરામાંથી ઇડલી, ભીના કપડામાંથી સુકાયેલા કપડાં, ઊનના દોરામાંથી બનાવેલ સ્વેટર, અનાજમાંથી બનાવેલો લોટ, ઠંડા દૂધમાંથી ગરમ દૂધ, સીધી દોરીમાંથી ગૂંચવાયેલી દોરી, કળીમાંથી પુષ્પ, દૂધમાંથી પનીર, ગાયના છાણમાંથી બાયોગેસ, ખેંચાયેલ રબર બેન્ડમાંથી સામાન્ય કદનું રબર બેન્ડ, થીજેલા આઈસ્ક્રીમમાંથી પીગળેલો આઈસ્ક્રીમ. 6.2. શું ફેરફાર કરવા માટેની અન્ય કોઈ રીત હોઈ શકે છે? Could there be other ways to bring the change? આપણે સૌએ માટી ખોદવાવાળા ઓજાર જોયા હશે. શું તમે આ ઓજારોમાં જોયું છે કે લોખંડના ફલકને કેવી રીતે લાકડાના હાથામાં ફિટ કરવામાં આવે છે?
આ ઓજારોમાં લોખંડના ફલકમાં એક વલય, રિંગ હોય છે, જેમાં લાકડાનો હાથો ફિટ કરવામાં આવે છે. સામાન્ય રીતે આ વલયનો વ્યાસ લાકડાના હાથાના ઘેરાવા કરતાં સહેજ નાનો હોય છે. હાથાને વલયમાં ફિટ કરવા માટે વલયને ગરમ કરવામાં આવે છે, જેનાથી તેનું કદ મોટું થઈ જાય છે, ફેલાઈ જાય છે. હવે સરળતાથી હાથો તેમાં ફિટ કરી દેવામાં આવે છે. જ્યારે વલય ઠંડુ થાય છે ત્યારે તે સંકોચાઈ જાય છે, જેનાથી તે હાથામાં ફિટ થઈ જાય છે. આવા જ પ્રકારના ફેરફારોનો ઉપયોગ બળદગાડાના લાકડાના પૈડા પર લોખંડની વાટ ફિટ કરવા માટે પણ કરવામાં આવે છે, જેવું કે આકૃતિ 6.7માં બતાવવામાં આવેલ છે. ધાતુની વાટને લાકડાના પૈડાના ઘેરાવાથી સહેજ નાની બનાવવામાં આવે છે. ગરમ કરવાથી વાટ પૈડા પર ફિટ થઈ જાય છે. જ્યારે આપણે પાણીને વાસણમાં ગરમ કરીએ છીએ ત્યારે થોડા સમય બાદ તે ઉકળવાનું શરૂ થઈ જાય છે. જો આપણે તેને સતત ગરમ કરીએ તો વાસણમાં પાણીની માત્રા ઘટવાની શરૂ થઈ જાય છે. પાણી વરાળમાં રૂપાંતરિત થઈ રહ્યું છે. પ્રકરણ 5ની પ્રવૃત્તિ 7માં તમે જોયું કે પાણીની વરાળને ઠંડી કરતાં તે પ્રવાહી પાણીમાં પરિવર્તિત થાય છે. આપણે સૌએ બરફને ઓગળતો જોયો છે. ગરમ કરવાથી બરફ ઓગળે છે. તે શામાં પરિવર્તિત થાય છે? શું તે પાણીને ફરીથી બરફમાં ફેરવી શકીએ છીએ? ચાલો કેટલાક બીજા પરિવર્તનોને જોઈએ. બુજોએ અવારનવાર જોયું છે કે રસ્તાના સમારકામ માટે રસ્તો બનાવનાર કામદારો વડે કાળા પદાર્થ ડામરને ગરમ કરવામાં આવે છે. તે જાણવા માંગે છે કે ગરમીથી ડામરમાં જે પરિવર્તન આવ્યું છે તે ઉલટાવી શકાય તેવું છે? પહેલી જાણવા માંગે છે કે શું તમે લુહારને ક્યારેય ઓજાર બનાવતા જોયા છે? લોખંડના ટુકડાને લુહાર કેવી રીતે વિભિન્ન ઓજારોમાં ફેરવે છે? લોખંડના ટુકડાને ત્યાં સુધી ગરમ કરવામાં આવે છે જ્યાં સુધી તે લાલચોળ ન થઈ જાય. જ્યારે તે નરમ થઈ જાય છે ત્યારે તેને ટીપીને ઈચ્છા અનુસાર ઓજારનો આકાર આપવામાં આવે છે. ગરમ કરવાથી લોખંડમાં શું ફેરફાર થયો? પ્રવૃત્તિ 7. એક નાની મીણબત્તી લઈને તેને લંબાઈ ફૂટપટ્ટી વડે માપો. તેને યોગ્ય સ્થાન પર રાખીને સળગાવો, પ્રગટાવો. કેટલાક સમય સુધી તેને સળગવા દો. હવે મીણબત્તીને ઓલવી નાખો તથા ફરીથી તેની લંબાઈ માપો. શું મીણબત્તીની લંબાઈમાં થયેલા પરિવર્તનને ઉલટાવી શકાય છે? જો આપણે થોડુંક મીણ વાસણમાં લઈને તેને ગરમ કર્યું હોત તો શું આ ફેરફારને ઉલટાવી શકાયો હોત? પ્રવૃત્તિ 7ને મીણબત્તીના સ્થાને અગરબત્તી લઈને પુનરાવર્તિત કરો.
તે સંપૂર્ણ સળગી જાય નહીં ત્યાં સુધી રાહ જુઓ. અગરબત્તીમાં શું ફેરફાર જોવા મળ્યો? અગરબત્તી સળગવાથી કોઈક નવા પદાર્થ બને છે. તે રાખ અથવા વાયુ સ્વરૂપે હોય છે. આપણે આ વાયુઓને જોઈ શકતા નથી, પરંતુ તેની સારી સુવાસનો અનુભવ કરી શકીએ છીએ. શું આ ફેરફારને ઉલટાવી શકાય છે? તેવી જ રીતે દીવાસળીની સળીમાં શું બદલાવ આવ્યો કે જેનો ઉપયોગ મીણબત્તી સળગાવવા માટે કરવામાં આવ્યો હતો? અત્યાર સુધી આપણે કોઈ વસ્તુઓ અથવા તેના પદાર્થમાં થતા ફેરફારો જોયા. જ્યારે બે પદાર્થો એક મિશ્રણ સ્વરૂપે હોય ત્યારે તેમાં થતા ફેરફારો કેવા હશે? પ્રકરણ 4માં આપણે મીઠાને પાણીમાં ઓગાળ્યું હતું. તો તમારા મતાનુસાર પાણી અથવા મીઠામાં કોઈ ફેરફાર થયો હતો? શું આ ફેરફારને ઉલટાવવો શક્ય છે? પ્રકરણ 5ની પ્રવૃત્તિમાં મીઠાના દ્રાવણને ગરમ કરીને મીઠું પ્રાપ્ત કર્યું હતું. આથી આપણે એવું કહી શકીએ કે મીઠાને પાણીમાં ઓગાળવાથી થતા ફેરફારને ઉલટાવી શકાય છે. પહેલીએ પૂછ્યું કે તમે દહીં બનતા જોયું છે? ગરમ દૂધમાં દહીંની થોડીક માત્રા ઉમેરવામાં આવે છે. દૂધને હલાવીને કેટલાક કલાક સુધી હૂંફાળી જગ્યાએ મૂકવામાં આવે છે. કેટલાક કલાકોમાં જ દૂધ દહીંમાં ફેરવાઈ જાય છે. શું આ ફેરફારને ઉલટાવી શકાય છે? આપણે જોયું કે પદાર્થોને ગરમ કરવાથી અથવા તેમાં અન્ય પદાર્થોનું મિશ્રણ ઉમેરવાથી તેમાં ફેરફાર લાવી શકાય છે. આપણે એ પણ જોયું કે કેટલાક ફેરફારોને ઉલટાવી શકાય છે, જ્યારે કેટલાકને ઉલટાવી શકાતા નથી. આપણી આજુબાજુની વસ્તુઓમાં ફેરફાર લાવવાની અન્ય રીતો પણ હોઈ શકે છે. એમાંથી સંભવ છે કે કેટલાક ફેરફારોને ઉલટાવી શકાય. આ રીતે આપણી આજુબાજુની વસ્તુઓ કે પદાર્થોને બે જૂથમાં વર્ગીકૃત કરી શકાય છે: ફેરફારો કે જેને ઉલટાવી શકાય અને ફેરફારો કે જેને ઉલટાવી ન શકાય. ઉચ્ચ વર્ગોમાં તમે આ ફેરફારો કરવા માટેની રીતો વિશે તથા તેના વર્ગીકરણ કરવાની બાબતે તમે વિસ્તારથી અભ્યાસ કરશો. પારિભાષિક શબ્દો: ફેરફાર ચેન્જીસ, સંકોચન કોન્ટ્રાક્શન, બાષ્પીભવન ઇવોપરેશન, પ્રસરણ એક્સપેન્શન, પીગળવું ગલન મેલ્ટિંગ. સારાંશ: કેટલાક ફેરફારો ઉલટાવી શકાય છે, કેટલાકને નહીં. પદાર્થોને ગરમ કરવાથી અથવા તેમાં અન્ય પદાર્થ ઉમેરવાથી તેમાં ફેરફાર લાવી શકાય છે.